નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું university study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કોલેજની અંદર તમારે કેટલા વર્ષનો અભ્યાસ કરવાનો રહેશે એના વિશે વાત કરવાના છીએ અને એ પણ જોઈશું કે જ્યારે તમે પહેલું વર્ષ પૂરું કરો છો ત્યારે તમને કઈ ડિગ્રી મળશે, બીજું વર્ષ તમે પૂરું કરો છો ત્યારે તમને કઈ ડિગ્રી મળશે અને ત્રીજા અને ચોથા વર્ષની અંદર તમને કઈ ડિગ્રી છે એ આપવામાં આવશે અને શું તમારે ત્રીજું અને ચોથું વર્ષ કોલેજની અંદર કરવું કમ્પલસરી છે કે નહીં, એ તમામ માહિતી છે એ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, university study point એક એવું ચેનલ છે કે જેના દ્વારા તમને જે પંદર સરકારી UNIVERSITY છે ગુજરાત રાજ્યની અંદર એની તમામ માહિતી પૂરી પાડવામાં આવશે. તો તમે કોઈ પણ યુનિવર્સિટીની અંદર ગુજરાત રાજ્યની અંદર અભ્યાસ કરતા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે જે યુજીસી દ્વારા ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવે છે, Curriculum and Credit Framework for Under Graduate Programs, એટલે કે જે વિદ્યાર્થીઓ અત્યારે સ્નાતક કક્ષાએ ધોરણ બાર પૂરું કરીને કોલેજની અંદર પ્રવેશ મેળવી રહ્યા છે એવા વિદ્યાર્થીઓને કોલેજ કેટલા વર્ષની રહેશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તમારું સ્નાતક પૂરું થઈ ગયું હોય અને તમારે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન લેવાનું હોય તો એની અંદર તમારે કોલેજ કેટલા વર્ષની રહેશે એના વિશેની માહિતી છે એ આપણે આના પછીના બીજી વિડીયોની અંદર મેળવીશું. તો એ વિદ્યાર્થીઓ પણ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો તમે અહીંયા જોઈ શકો છો જે આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે એ છે ટોટલ બત્રીસ પેજનો અને એની અંદર જે તમામ ઇન્ફોર્મેશન છે એ આપવામાં આવેલી છે સ્નાતક કક્ષાના કોર્સિસ માટે. જે રીતે ધોરણ દસ અને બારની અંદર બોર્ડ હોય છે એ રીતે કોલેજની અંદર હોય છે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન, એટલે કે જે જીએસઈબી બોર્ડ અથવા તો સીબીએસઈ બોર્ડ છે એવા બોર્ડ હોય છે એકથી બારની અંદર. એ રીતે જ્યારે તમે કોલેજની અંદર આવી જાઓ છો તો તમારે જે અભ્યાસ કરવાનો હોય છે એની અંદર જે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન હોય છે એ તમામ રૂલ્સ અને નિયમો છે એ બનાવે છે. તો હવે આપણે જોઈએ ડાયરેક્ટ એ તમે અહીંયા જોઈ શકો છો જે તમામ ઇન્ફોર્મેશન છે એ આ પરિપત્રની અંદર આપવામાં આવેલી છે. તમે મને કહેશો તો આ પરિપત્ર છે એને પણ હું ડિટેલની અંદર વીડિયો બનાવીશ, જેની અંદર તમારે કયા કયા વિષયો ભણવાના થશે, કઈ રીતે તમારે અભ્યાસક્રમ કરવાનો રહેશે એ તમામ ઇન્ફોર્મેશન છે એ અહીંયા આપવામાં આવેલી છે. તમારે જે ક્રેડિટ ગણવામાં આવે છે એ ક્રેડિટ કઈ રીતે ગણવામાં આવે છે, તમારી સીજીપીએ એસજીપીએની તમામ માહિતી છે એ આ પરિપત્રની અંદર આપવામાં આવેલી છે. આ પરિપત્ર છે એ પણ હું તમારા માટે ટેલિગ્રામ ચેનલ છે એની અંદર મૂકી દઈશ. ચલો હવે તો હું તમને ડાયરેક્ટ છેક ત્યાં લઈ જાઉં છું અને ત્યાં ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે તમારે કયો કોર્સ છે એ તમે કરશો તો તમને કઈ ડિગ્રી છે એ આપવામાં આવશે. ચલો આપણે હવે અહીંયા પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો તમારે એની અંદર મેજર બે પ્રકારના વિષયો છે એ ભણવાના રહેશે. એક છે મેજર ડિસિપ્લિન અને બીજું છે માઇનર ડિસિપ્લિન. તો આની અંદર છે એ ચાર ક્રેડિટના વિષયો છે જે મેજર છે એ, અને જે માઇનર છે એની અંદર બે ક્રેડિટ આપવામાં આવશે. આ ક્રેડિટ શું છે, એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ શું છે એની તમામ માહિતી તમને આ ચેનલ દ્વારા ધીમે ધીમે કરી અને પૂરી પાડવામાં આવશે. ચલો હવે આપણે જોઈએ લઈએ આના વિશે. તો તમે અહીંયા જોઈ શકો છો જે પહેલો કોર્સ છે એ છે યુજી સર્ટિફિકેટ, એટલે કે જ્યારે તમે તમારી કોલેજની અંદર પહેલું વર્ષ પૂરું કરશો તો ત્યારે તમને એક સર્ટિફિકેટ આપવામાં આવશે. હવે કેવું થઈ ગયું છે કે તમે જ્યારે એક વર્ષનો અભ્યાસક્રમ કરી અને કોલેજ છોડી મૂકો છો તો પણ તમને ડિગ્રી છે એ આપવામાં આવશે. તમે અહીંયા જોઈ શકો છો, student who opt to exit after completion of the first year and have secured forty credits will awarded a U G certificate. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો એક વર્ષનો અભ્યાસક્રમ કરી અને કોલેજ છોડી મૂકે છે એવા વિદ્યાર્થીઓ, એટલે કે જો એમણે ચાલીસ ક્રેડિટ સેમેસ્ટર એક અને સેમેસ્ટર બેની ભેગી થઈ ચાલીસ ક્રેડિટ મેળવેલી હશે તો એમને જે પહેલું વર્ષ પૂરું થાય છે ત્યારે એક સર્ટિફિકેટ આપવામાં આવશે અને એને યુજી સર્ટિફિકેટ નામ આપવામાં આવશે. એટલે કે તમે અંડર ગ્રેજ્યુએશનની અંદર સર્ટિફિકેટ સુધીનો જે અભ્યાસ છે એ કરેલો છે. પછી લખ્યું છે, in addition they complete one vocational course of four credits during the summer vacation of the first year. These students are allowed to re-enter the degree program within three years and complete the degree program within the stipulated maximum period of seven years. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો એક વર્ષનો અભ્યાસ કરી અને કોલેજ છોડી મૂકે છે તો એવા એમને ચાલીસ ક્રેડિટ મેળવી હોવી જરૂરી છે. અને જ્યારે જે સમર વેકેશન આવે, જ્યારે હવે આ વખતે કેવું છે, જ્યારે ઉનાળુ વેકેશન આવશે એની અંદર તમે જે એ વોકેશનલ કોર્સિસ છે એ કરી શકો છો, જેની અંદર તમને જે જરૂરી સ્કિલ છે એ શીખવાડવામાં આવશે. એટલે કે જે વિદ્યાર્થી જેણે આ કરેલું હોય હવે એને ફરીથી કોલેજ ચાલુ કરવી હોય તો એ છે ત્રણ વર્ષની અંદર જે છે એ ફરીથી કોલેજની અંદર એન્ટ્રી લઈ શકે છે. તો જ્યારે તમે કોલેજની અંદર પહેલું વર્ષ પૂરું કરશો ત્યારે તમને યુજી સર્ટિફિકેટ છે એ આપવામાં આવશે. હવે જ્યારે તમે કોલેજની અંદર બીજું વર્ષ પૂરું કરી લો છો ત્યારે તમને કઈ ડિગ્રી આપવામાં આવશે એના વિશે આપણે વાત કરીએ તો જ્યારે તમે કોલેજનું બીજું વર્ષ પૂરું કરી લેશો ત્યારે તમને યુજી ડિપ્લોમા, એટલે કે જ્યારે તમે બીજા વર્ષનો અભ્યાસક્રમ પૂર્ણ કરો છો ત્યારે તમે અંડર ગ્રેજ્યુએશન ડિપ્લોમા પૂરું કર્યું છે એમ કહી શકાય. Student who opt exit after completion of second year and have secured eighty credits will be awarded the U G diploma. એટલે કે જે વિદ્યાર્થીઓ બે વર્ષનો અભ્યાસક્રમ પૂર્ણ કરે છે એ વિદ્યાર્થીઓને યુજી ડિપ્લોમાની જે પદવી છે એ આપવામાં આવશે. એના માટે એમણે છે એંસી ક્રેડિટ છે એ મેળવેલી હોવી જોઈએ. આ વિદ્યાર્થીઓને પણ સાત વર્ષની અંદર ડિગ્રી છે એ પૂરું કરવાનો ચાન્સ આપવામાં આવશે. એટલે કે કોઈ પણ વિદ્યાર્થી જે જે બે વર્ષનો અભ્યાસક્રમ કરી અને કોલેજ છોડી મૂકે છે તો એને સાત વર્ષનો ટાઈમ આપવામાં આવશે. તો એ ફરીથી ડાયરેક્ટ જ્યારે ફરીથી ભણવાનું ચાલુ કરશે તો એને પહેલા વર્ષથી ભણવાની જરૂર પડશે નહીં. એ ડાયરેક્ટ ત્રીજા બીજા વર્ષથી, એનું બીજું વર્ષ પૂરું છે તો ત્રીજા વર્ષથી જે અભ્યાસક્રમ છે એ ચાલુ કરી શકે છે. એના પછી વાત કરીએ કે ત્રણ યર યુજી ડિગ્રી, એટલે કે જે વિદ્યાર્થી કોલેજની અંદર ત્રણ વર્ષ પૂરા કરે છે એને કઈ ડિગ્રી આપવામાં આવશે. Student who wish to undergo a three year U G program will be awarded U G degree in major discipline after successful completion of three years. એટલે કે જે વિદ્યાર્થી કોલેજની અંદર ત્રણ વર્ષ પૂરા કરશે એને અંડર ગ્રેજ્યુએશનની ડિગ્રી આપી દેવામાં આવશે. એટલે કે તમને તમારી જે સ્નાતકની ડિગ્રી છે એ જ્યારે તમે કોલેજની અંદર ત્રણ વર્ષ પૂરા કરો છો ત્યારે આપી દેવામાં આવશે. આના પછી તમારે ચોથું વર્ષ કરવું કે ના કરવું એ તમારા હાથમાં છે. તમારે ચોથું વર્ષ કરવું કે ડાયરેક્ટ પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર જતું રહેવું એનો નિર્ણય છે એ તમારે લેવાનો રહેશે.
પછી લખ્યું છે securing one twenty credits and satisfying the minimum credit requirement as given in table two. તો અહીંયા જે આખું એક ટેબલ આપવામાં આવેલું છે એની અંદર સમજાવવામાં આવેલું છે કે કયા વર્ષની અંદર તમારે કેટલી ક્રેડિટ હોવી એ જરૂરી છે. પરંતુ તમારે જ્યારે સ્નાતક કક્ષાનો અભ્યાસક્રમ પૂરો કરવો હોય તો એના માટે તમારે જે છે એ એકસો વીસ ક્રેડિટ મેળવવી જરૂરી છે. એટલે કે જ્યારે તમે કોલેજની અંદર ત્રણ વર્ષ પૂરા કરશો ત્યારે તમને જે સ્નાતકની ડિગ્રી છે એ આપી દેવામાં આવશે. હવે વાત કરીએ કે ચોથું વર્ષ છે એ કોને કરવાની જરૂર છે અને જ્યારે તમે ચોથું વર્ષ પૂરું કરો છો ત્યારે તમને કઈ ડિગ્રી છે એ આપવામાં આવશે. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે four year degree, four year under graduation degree honours. A four year U G honours degree in major discipline will be awarded to those who complete a four year degree degree program with one sixty credits and have satisfied credit requirement as per table two. એટલે કે જે વિદ્યાર્થીઓ ચાર વર્ષ કોલેજની અંદર અભ્યાસ કરે છે એમને અંડર ગ્રેજ્યુએશન ડિગ્રી ઓનર્સની અંદર આપવામાં આવશે. તો આ જે ગ્રેજ્યુએશન છે એના કરતાં ઊંચા લેવલની ડિગ્રી થઈ ગઈ જો તમે ચાર વર્ષ પૂરા કરો છો, અને એના માટે તમારે એકસો સાહીઠ ક્રેડિટ હોવી જરૂરી છે. એટલે કે જેટલી તમે ક્રેડિટ જેટલું પહેલાં સેમેસ્ટરથી સારું ભણવાનું ચાલુ રાખશો એટલો જ તમને આખા કોલેજની અંદર ફાયદો થતો રહેશે. હવે એવું નથી કે તમે પહેલાં સેમેસ્ટરની અંદર તમારે ખરાબ માર્ક્સ આવી ગયા તો પણ પરંતુ તમે લાસ્ટના સેમેસ્ટરની અંદર વધારે મહેનત કરશો તો તમને સારા ટકા મળી જશે. હવે તમારે છ એ છ સેમેસ્ટર અથવા તો આઠે આઠ સેમેસ્ટર સંપૂર્ણ મહેનત કરવાની જરૂર પડશે. અને જે સૌથી મોટામાં મોટી ડિગ્રી છે અંડર ગ્રેજ્યુએશનની એ છે a four year degree honours with research. Student who secure seventy five percent marks and above in first six semester and wish to undertake research as the at the undergraduate level can choose a research stream in fourth year. એટલે કે જે વિદ્યાર્થી જોઈએ એને પહેલાં છ એ છ સેમેસ્ટરની અંદર પંચોતેર ટકાથી ઉપર માર્ક્સ આવેલા હોય અને એણે રિસર્ચનો સબ્જેક્ટ જો પસંદ કરવો હોય તો એને આ ડિગ્રી છે એ આપવામાં આવશે. Four year under graduate degree honours with research, એટલે કે આ એક પીએચડીની અંદર તમે કેવી રીતે રિસર્ચ કરો છો તો એટલા જ લેવલની કહી શકાય એ પ્રકારની આ ડિગ્રી છે એ આપવામાં આવશે હવે અંડર ગ્રેજ્યુએશનની અંદર. અને એના માટે તમારે શું કરેલું હોવું જોઈએ? તો પહેલાં જે છ સેમેસ્ટર છે એ છ એ છ સેમેસ્ટરની અંદર પંચોતેર ટકા ઓછામાં ઓછા છે એ આવેલા હોવા જોઈએ. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે જોયું કે તમારે કોલેજ છે એની અંદર એ તમારા હાથમાં છે તમારે કેટલા વર્ષનો અભ્યાસ કરવો એ. જ્યારે તમે એક વર્ષનો અભ્યાસ કરો છો તો પણ તમને ડિગ્રી આપવામાં આવશે, બે વર્ષનો અભ્યાસ કરો છો ત્યારે પણ તમને ડિગ્રી આપવામાં આવશે, ત્રણ વર્ષનો અભ્યાસક્રમ કરો છો તો પણ તમને ડિગ્રી આપવામાં આવશે, અને જ્યારે તમે ચાર વર્ષનો અભ્યાસ કરો છો ત્યારે પણ તમને ડિગ્રી છે એ આપવામાં આવશે. તો તમારી કોલેજ છે તમારે કેટલા વર્ષની કરવી એ તમારા હાથમાં છે. Thank you, thank you so much for watching.